ચોટીલામાં એસબીઆઈનું એટીએમ તોડીને તેમાંથી લાખો રૂપિયાની રોકડની લૂંટ થાય એ પહેલાં જ આરોપીઓના કાવતરાનો પર્દાફાશ થયો છે. લૂંટને અંજામ આપે એ પહેલાં જ 5 શખ્સોને ચોટીલા પોલીસે ઝડપી લીધા છે. ચોટીલા તાલુકાના નવા ગામમાં રહેતા અજય ઉગરેજા નામના શખ્સે એટીએમ તોડીને તેમાંથી રોકડની લૂંટ કરવાનું કાવતરું ઘડ્યું હતું, જે માટે તેણે રોકીરાજ, રવિશંકર અને બીરુકુમાર નામના અન્ય 3 શખ્સોને બિહારથી બોલાવ્યા હતા અને મેહુલ મકવાણા નામના શખ્સે રાજકોટની હોટલમાં આ ત્રણેય આરોપીઓના રહેવાની વ્યવસ્થા કરી હતી. એટીએમ તોડવા માટે જુદા જુદા સાધનો પણ આરોપીઓએ ખરીદ્યા હતા અને રોકડની લૂંટ કરતા પહેલા આરોપીઓએ એટીએમ આસપાસના વિસ્તારની પણ રેકી કરી હતી. જોકે કાવતરાને અંજામ આપે એ પહેલાં જ પોલીસે પાંચેય શખ્સોને દબોચી લીધા છે. આરોપીઓ પાસેથી પોલીસે હથોડી, કટર, તણી સહિતના સાધનો ઉપરાંત એક તમંચો, 2 જીવતા કારતૂસ, 6 મોબાઈલ અને એક કાર સહિત 2,60,000થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને તમામ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. 8 લાખ રૂપિયાનું દેવું થઈ જતા એટીએમ તોડીને લૂંટ કરવાનું કાવતરું રચ્યું હોવાની આરોપીએ પણ કબૂલાત કરી છે. લઘુભાઈ ધાધલનો અહેવાલ, ચોટીલા.